નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, શું કરવાનું છે હવે? કામ તો થઈ ગયું, હવે શું કરવાનું?
તો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા, ચશ્મા બસમાં ચોખા કરી નાખવી ને પછી ચશ્મા પહેરી હવે આ છે ને
શેના હરખા કરવાના છે?
ચણા આમાં કરવાના છે. હા, જો બા તો પાડીએ ગયા, ઓલા બા અયોધ્યા ગયા ને બા કે ચણા આમાં ન કરતા મૂકી દેજો. પણ છે ને કાલ મારા મમ્મી આવ્યા હતા ને ત્યાં બે બે થઈ ગયું, એક બાકી છે.
આ બે થઈ ગયું, આ એક બાકી રહી ગયું.
અને એક આજ થોડાક બીજા ચણા આવ્યા છે ને તો ઈ ને બધા એ મેં કીધું ચોણા છે ને બહાર
હમણાં એ આખું પાથર મન થઈ જાય.
આ એ નથી કરવા, બહાર પાથરી દીધું,
બાર બાર. ઓહો, જો હવે તમારે મહેમાનો તેને આવી ગયા.
બહાર પાથરી દીધું, બહાર પાથરી દીધું છે. અને હવે આપણે ચણા ચોખા કરવાની સ્ટાર્ટ કરી દઈશું. તો સાડા અગિયાર થઈ ગયા છે અને ચણાને એવું આપણે છે ને હમું કરતા હતા ને તે હમું થઈ ગયું છે. અને હવે બપોરની રસોઈ બનાવવા આપણે આવી ગયા છીએ. ને બપોરની રસોઈમાં બનાવી છે મકાઈની કઢી. તો મેં મકાઈ લઈ લીધી છે અને પહેલાં આપણે છે ને આમાં ગરમ પાણી મૂકી દઈશું. પાણી ગરમ થઈને કે આપણે મકાઈ કટિંગ કરી લઈશું. એક ગ્લાસ જેટલું પાણી ગરમ મૂક્યું છે. પાણી ગરમ થાય કે આપણે મકાઈના પીસ કરી લેવી. આગળનો ભાગ છે ને એમાં બી દાણા નથી ને તો આ ભાગ આપણે કટિંગ કરીને રહેવા દઈશું. અને નાના નાના આપણે આ મકાઈના પીસ કરી લેવાના છે.
મકાઈ કપાતા વાર લાગે.
હમ ભડકું હોય ને એટલે વાર લાગે. છરી હારી છે, ઊંધી નથી ને. ના ના
કપાય થારું,
કપાઈ ગઈ. સામ કરીને આમ બટકાઈ દેવાય, કપાઈ જ જાય.
થોડીક વાર લાગે.
હમ
जल्दी नहीं करने के लिए यहाँ जल्दी नहीं चलती है।
હમ ધીમે ધીમે પીસ થાય.
है कर दे કટકો.
જો એટલું કપાઈ જાય ને પછી આમ કરીને તોય કપાઈ જાય.
હવે આ મકાઈને આપણે નાના નાના બધાના પીસ કરી લઈશું. જો અહીંયા આપણું પાણી ગરમ થયું ને ત્યાં મેં એક મકાઈ કાપી લીધી છે. કેટલા પીસ થયા?
છ.
છ પીસ કરી લીધા છે. અમે ત્રણ જણા જ છીએ એટલે. અને આ પાણી ગરમમાં છે ને થોડીક એવી હળદર અને થોડુંક મીઠું ઉમેરવાનું,
સ્વાદ અનુસાર મીઠું, નમક.
થોડુંક મીઠું ઉમેરી દેવાનું. એટલે હું આપણે આમાં હવે મકાઈ બાફવાની છે. હવે આ મકાઈના જે પીસ કર્યા છે ને
ધીરે ઉડે છે.
એ આમાં આપણે મૂકી દઈશું.
પછી આને ઢાંકીને ગોળ ગોળ ફેરવશું.
નહીં, અને છે ને પહેલાં જ આપણે હલાવી દઈશું. આને હવે આપણે ધીમા ગેસે બફાવા દઈશું.
આડી મૂકો, આડી ઊભી નહીં હાલે.
હમ બસ રેડી. તો આ મકાઈ બફાય ને ત્યાં મેં આ ખાટું દહીં લઈ લીધું છે. આમાં આપણે બ્લેન્ડર ફેરવી અને છાશ બનાવી લઈએ અને ચણાનો લોટ નાખી અને કઢી માટે બેટર રેડી કરી દઈએ. જો આ છાશ બની ગઈ છે અને છાશને છે ને ચાર ડોયા હું આ લઈશ, એટલે ત્રણ કપ ત્રણ બાઉલ થાય નાના નાના, એટલી અમે કઢી બનાવશું. જો આ ચાર ડોયા મેં છાશ લઈ લીધી છે, એમાં ત્રણ ચમચી જેટલો આપણે છે ને ચણાનો લોટ ઉમેરવાનો છે. ત્રણ ચમચી લોટ આપણે ઉમેરીએ ને એટલે મેળે મેળે આપણી કઢી ઘાટી ન થાય અને આછી ન થાય. હવે આને આપણે હું તો છે ને હાથેથી નહીં બ્લેન્ડર જ મારી દઈશ, એટલે લોટ બધો મિક્સ સરસ મજાનો થઈ જાય છે. ધીમું ધીમું ફેરવીને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈશું અને બધો મિક્સ કરી દઈશું લોટ. પંદર મિનિટ થઈ ગઈ છે અને જો આપણી મકાઈ સરસ મજાની બફાઈ ગઈ છે. અને આ મકાઈ જે બફાઈ છે ને તેમાં આપણે આ છાશ અને ચણાના લોટનો બેટર જે કઢી કરવા માટે રેડી કર્યું છે તે આપણે આમાં ઉમેરી દઈશું. હમ તો સરસ મજાની. હવે આમાં આપણે છે ને તીખું મરચું અને લસણની પેસ્ટ ઉમેરશું. આપણે જે પ્રમાણે તીખું ખાવું હોય ને એ પ્રમાણે. અને આ ખાટી મીઠી કરવા માટે ગોળ ઉમેરશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. મીઠું આપણે પહેલાં ઉમેર્યું હતું મકાઈ માટે, એટલે આપણે થોડુંક કઢી માટેનું ઉમેરી દઈશું અને લીમડીના પાન ઉમેરી દઈશું. અને હવે આને આપણે ઉકળવા દઈશું. જો આપણે આ કઢી છે ને સરસ મજાની ઉકળી ગઈ છે અને ચણાના લોટની વાસ નથી આવતી અને સરસ મજાની કઢી આપણી જો થઈ ગઈ છે. અને હવે આ કઢીનો આપણે વઘાર કરી લઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે અડધી ચમચી રાઈ, અડધી ચમચી મેથીના દાણા, અડધી ચમચી આખું જીરું, અને આ બે તમાલપત્ર અને બે સૂકા મરચાં. અને હવે
વઘાણી
હમ નાખી અને આપણે આ વઘાર રેડી દઈશું.
હોય હોય હોય.
સરસ મજાની આપણે કઢીનો વઘાર થયો છે.
હવે આને હલાવી લઈશું.
હમ હવે બે મિનિટ માટે આપણે આને ઉકાળી દઈશું અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું. એટલે શું,
આપણે થઈ ગઈ કઢી તૈયાર.
હમ અને જો આપણો વઘાર અંદર બેસી જાય, બે મિનિટ આપણે ઉકળવા દઈએ ને સરસ મજાની મકાઈની કઢી તૈયાર થઈ ગઈ છે.
ખાય
તમે ક્યારેય મકાઈની કઢી ન બનાવી હોય તો બનાવી અને ટેસ્ટ કરી જોજો.
સારી લાગે તો કમેન્ટ કરજો.
હમ અને તમે બનાવતા હોય તો પણ કોમેન્ટ કરજો કે અમે બનાવીએ છીએ એમ. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. કઢી આપણી રેડી થઈ ગઈ. કઢી ઉકળતી હતી ને ત્યાં મેં લોટ બાંધી લીધો છે, અહીંયા ઢાંકી મૂકી દીધો છે. હવે આપણે છે ને રોટલી બનાવી લઈશું અને પછી વિપુલ આવે એટલે જમી લઈશું. જો વાગી ગયા છે સાડા આઠ અને આજ છે ને કટિંગ ને એવું કરતી હતી વાઘાનું, ત્યાં છ વાગે નક્કી કર્યું vada pav બનાવવા છે. ખૂબ આવ્યા છે ને તે vada pav બનાવવા. જો અહીંયા વડા ફટાફટ છ વાગે પછી ફટાફટ શાકભાજી લઈ આવીને ફટાફટ બનાવવા માંડ્યા. અને વડા વાળી રાખ્યા છે, અહીંયા લોટ ડોઈને તૈયાર રાખ્યો છે ને હવે આ ચકડી વડા માટે vada pav હારે ચકડી ખાવા તૈયાર કરી છે ને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે છે ને ચકડી તળવાનું સ્ટાર્ટ કરી દેવાનું છે. હજી કોઈ જમવા નથી આવ્યું, બધા જમવા આવે ને એવું આવે ને ત્યાં ચકડી બકડી ને એવું કરી નાખીએ આપણે. ને આજ તો બપોર પછી હું એકલી જ હતી એટલે રોટલી તો કાંઈ બ્લોગ ઉતાર્યો નતો મેં. મીતુ એને બાપુજીને પેપ્સી બનાવવા મદદ કરાવવા ગયો તો આમી હવે આવી ગયો છે.
હમ ફ્રી ના આવ્યું તરબૂચ થાય.
ઠંડુ પણ ત્યાં બધું એને સ્ટોરેજ જ નહીં, બધી વસ્તુ ઠંડી જાય.
અલે એને ખાવ હાલો.
ઓ ઈ.
આ કેટલા અંદર
જય જય
જય મૈયા, તુમકો નિસ દિન સેવક, તુમકો નિસ દિન સેવક.
દિન અનિશ દિન સેવા જગમગ જગમગ થાય આરતી
જગમગ જગમગ આરતી મૈયાની થાય,
થાય, આ પ્રયાગની થાય કે મગ થાય
જગમગ જગમગ થાય. માડી અમે લાવ્યા સૌ દીવડાની જોડ, માડી તમે સ્વીકાર તો આનંદ થાય.
તમે થાય દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય, માડી લાવી સો ફૂલડા.
તો.